સંતરામપુરની. તો આપણે મહીસાગરથી સંતરામપુર તાલુકાની જે પાદડી અડોર ગામ બીડ ફળિયા વર્ગ પ્રાથમિક શાળામાં બાળકોને ગોળી આપ્યા બાદ બાળકોની તબિયત લથડી હતી. તો બાળકોને સંતરામપુર શહેરની સરકારી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. મળતી પ્રાથમિક માહિતી મુજબ શાળામાં બાળકોને એનિમિયા મુક્ત ભારત અંતર્ગત આરોગ્ય વિભાગ દ્વારા આપવામાં આવતી આ ગોળીને ચાલીસ બાળકોને આયર્નની ગોળીઓ આપવામાં આવી હતી, જેમાં દસ બાળકોની તબિયત લથડી હતી. કેટલાક બાળકોને કેટલાક પેટમાં દુખાવો થયો હતો, વોમિટિંગની તકલીફ થઈ હતી. અને આપને જણાવી દઈએ કે જ્યારે આ તકલીફો સામે આવતા તેમને દાખલ કરવામાં આવ્યા હતા હોસ્પિટલમાં. સંતરામપુર સિવિલમાં ડોક્ટર સાથે ટેલિફોન વાત કરતા તેઓએ જણાવ્યું હતું કે આ નોર્મલ સિમ્ટમ્સ છે, તો આ ગોળી લીધા બાદ આવું થતું હોય છે. તો હોસ્પિટલમાં બાળકોને લાવવામાં આવ્યા હતા, જેમાંથી દસ બાળકોની તબિયત વધારે ખરાબ હતી, જેથી તેમને દાખલ કર્યા હતા અને તેઓને રાત્રે નવ વાગે ડિસ્ચાર્જ પણ આપી દેવામાં આવ્યો હતો. વધુમાં વધુ તેઓની ગોળી એક્સપાયરી ડેટ વિશે પણ પૂછતા બે હજાર પચીસ સુધી એક્સપાયરી ડેટ હોવાનું તેઓએ જણાવ્યું હતું.
આજ રોજ બીડ ફળિયામાં આવેલી પ્રાથમિક શાળામાં જે એનિમિયા મુક્ત ભારત હેઠળ દર બુધવારે બાળકોને આયરનની ગોળી ગળાવવામાં આવે છે, તેમાંથી ચાલીસ જેટલા બાળકોમાંથી અમુક નવ જેટલા બાળકોને જીભ પર કાળા કલર જેવો થઈ ગયો, આછા કાળા કલર જેવો થઈ ગયો જણાતા તેમને સંતરામપુર ખાતે એસડીએચ સંતરામપુર ખાતે લાવે છે, જેમને ઓબ્ઝર્વેશન હેઠળ અત્યારે હાલ રાખેલ છે અને જેમની પરિસ્થિતિ અત્યારે એકદમ સરસ છે અને અહીંયા સંતરામપુર ખાતે ઓબ્ઝર્વેશન સારવાર હેઠળ રાખવામાં આવેલ છે.
અત્યારે કેટલા
અત્યારે સારવાર હેઠળ છે. અત્યારે તમામની મેં મુલાકાત લીધી, અત્યારે સ્થિતિ સારી છે, એમની સારવાર હાલ ચાલુ રહી છે.
એમની સ્થિતિ, બાળકો કોઈ
કોઈ જ બેભાન હાલતમાં નતા, ફક્ત એમની જીભ કાળી થઈ, થોડી કાચી કાળી થઈ હતી અને એમને પેટમાં થોડો થોડો દુખતું હતું. બીજું એમને બેભાન નતા, એકદમ સંપૂર્ણ ભાન અવસ્થામાં હતા અને તેમની જોડે વાતો બી કરેલી છે.
આવું થવાનું કોઈ કારણ?
આવું થવાનું કોઈ કારણ એવું સ્પષ્ટપણે અત્યારે તો નથી જણાઈ શકતું, પણ થઈ શકે કદાચ કે સાઈડ ઇફેક્ટ જે થતું નથી એમ તો, પણ હવે એ એક્ઝેક્ટલી હવે અમારા મારા દ્વારા જાણી શકાય એમ કહી શકાય તેમ નથી હાલ પૂરતું તો.
નામ
મારું નામ જિગ્નેશ બી ભગોરા, પીએચસી ઉંબેર, સંતરામપુર.
હા, મારા બાળક દોઢ વાગ્યા પછી નાસ્તો આપ્યા પછી ત્રણ વાગ્યે બેને ગોળી આપી પછી બાળકોને અમુકને જીભ કાળી પડી, અમુકને પેટમાં દુખાવો થયો, અમુકને માથું દુખાયું, એવી તકલીફ થઈ છે બાળકોને.
કેટલા
સાડા ચાર.
હાલ બાળકોની સ્થિતિ, કેટલા બાળકોની?
દસ.
શું નામ તમારું?
ડામોર રમીલા.
માથું દુખે.
અને શું
એ દવા પીધા પછી કાળી જીભ થઈ ગઈ.
જીભ કાળી થઈ ગઈ હતી? હા, પછી
વીતી થોડીક વાર.
હમ કયા ધોરણમાં?